તમારું ને મારું આ સર્જન છે એ શું છે? સંતોની વાણી તો છે ને બાપુ, હબાકા આવે જો ઉતરવા માંડે ને તો બાપુ હબાકા મંડે આવવા. ચાર ખાણીની આ દુનિયા બની છે. તમારું અને મારું સર્જન શું છે? એક જગ્યાએ તમે ઝાડવું વાવો, એ ઝાડવું નાનું હોય, મોટું થાય, સાયો આપે, ફળ આપે, ફૂલ આપે, વાત બધી બરોબર. તમારો અને મારો આ છોડવો છે એ આવે ત્યારે કેવડો હોય? અડધો ફૂટનો, ફૂટનો. તો હરતો ફરતો છોડવો બાપુ, આ પાંચ પાંચ સાત આઠ ફૂટના છોડવા છે, આના મૂળિયા ક્યાં? અરે જોવાની જરૂર છે રામ, બહાર આંટા મારે કાંઈ નથી વળે એવું. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી બાપુ એવું એક તત્વ નીકળી જાય, બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોઈએ કે આ દેહ અત્યારે કોણ ઉટકીને સાફ સુફ રાખે છે? ન જોવું જોઈએ? જરૂર એની છે રામ. બાકી પાવડરના લાલીઓના લપડા કરવા એટલા કરો, બાકી ગંધી ઉઠવાનું ગંધી ઉઠવાનું. સત્ય છે એ આવવાનું. એટલે કીધું પાંચ તત્વનો દેહ છે, એટલે કીધું ચાર ખાણીની આ દુનિયા બની છે. ઓરથી, ગર્ભથી, ઈંડાથી ને પાણીથી. ઓરથી જન્મે ને એ ઢોર, ગર્ભથી જન્મે માણા, ઈંડાથી જન્મે પક્ષી, અને ઈયળ મચ્છર માયક પાણીથી જન્મે. ચાર ખાણીની આ દુનિયા છે. બાકી આ જેટલું દેખાય છે ને એ તમે મેં ઊભું કર્યું છે. આ જેટલું દેખાય એટલું બધું આપણે ઊભું કર્યું છે. બાકી આ જે જે ચાર સૃષ્ટિની જે રચના છે, ચાર ખાણી જે બનાવી છે, એ મહાપુરુષોએ સંશોધન કરીને કર્યું છે કે આ ચાર આમાંથી બન્યા. અને આ બનાવવા વાળો બાપુ મારો નાથ, પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. સવારમાં ઉઠીને બાપુ છે ને એ પાંચ તત્વને પગે લાગવું.